નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતેના કર્મચારી દ્વારા તેમના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતેના કર્મચારી રબારી મહેશભાઈ લખમણભાઈ, બ્લોક ન્યુટ્રિશન મેનેજર, સિંગવડ શાખાએ અનોખી રીતે તેમના જન્મદિવસની ઉજવણી કરી, જેમાં મહેશભાઈના જન્મદિવસ નિમિત્તે સિંગવડ તાલુકાની 102 આંગણવાડી કેન્દ્રોમાં 220 કિલો ફળોનું વિતરણ કરવામાં આવ્યું અને અનોખી રીતે તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.